હાય ગાય, અત્યારે અમે પહોંચી ગયા છે અમારા સસરાની ઘરે. અત્યારે વાડી છે, અમારા સસરા બગીચો છે, નારિયેળિયું ને. અત્યારે અમે જઈ રહ્યા છે, પોપિયા લેવા જવાના છે અમારે. સસરાએ કીધું કે પોપિયા પાકી ગયા છે તો થોડાક લેતા જજો. એના માટે અમે પોપિયા અત્યારે તોડવાના છે. એમાં આરુભાઈ ને અમારે મેડમ પાછળ છે. પોપિયા તમને દેખાઈ રહ્યા છે, પોપિયા અત્યારે તોડી રહ્યા છે.
પડી જાય. કાસુ.
આરુભાઈ પોપિયો લેવા આવ્યા? આરુભાઈ, આરુભાઈ પોપિયો લેવા આવ્યા મામાને ઘેર?
હા કે.
હે ભાઈ આરુ, આરુ મામાને ઘેર પોપિયો લેવા આવ્યો ભાઈ? હે ભાઈ, અહીંયા જો ને અહીંયા. ત્યારે પોપિયા હાલમાં લઈ ચૂક્યા છે.
હું તરે તરે પસા પસા
જોઈ લો પોપિયા.
એમ જ કરે.
ઓલા પોપિયા આવે.
પરે હવે પાકી ગઈ.
આ બધા પોપિયા અત્યારે કાચા છે, જે પાકલ હતા ને એ અમે લઈ લીધા. એટલે એમાં સિક્કો આવી ગયા મામા.
સિક્કો આવે ને. હા, હું
મારા મેડમ ને બધા જો આગળ જઈ રહ્યા છે. ચાલશે. હા, પાકી ગયા લાગે કે?
હા, પાકી ગલ છે ઈ. પરે એ છે હે, પણ આમાં જો
અને અત્યારે એ કાચા છે, એમાં નાના નાના છે એમાં તો. આ પોપિયા તો જો, હા, નાના નાના છે. નહીં, વડા પોપિયા છે. અમાર મેડમ.
ના છે.
હા, નાના નાના પોપિયા છે.
પરે છે જો ઓલા પર પરે પોપિયા.
ક્યાં ક્યાં?
પર એક પાકી ગયું હો. ના, એક પાકી ગયું પણ આંબુ કેમ એને?
આરુભાઈ પોપિયા ખાવા આવ્યા?
હે?
શું લેવા આવ્યા?
વાંગડા વગર આંબુ કેમ મારે?
કપાસ રોપી દીધો?
હા.
ઉગી ગયો હે? આ ના છોડવા કપાના.
મને આયા છે પણ કેમ આંબુ એ રેવા દે ને હવે.
ભાઈ એટલે એવું રહેવા દઉં ને, એને શું કરવું?
રેવા દે, હા લાટ. હવે બસ હવે.
હા, પોપિયા લઈ શકાય છે.
રેવા દેવાનું.
પોપિયા લેવાઈ જશે. મામા લાસુ ને જ થઈ
ઓલી નારંગી છે, ના નથી લેતી ભાઈ.
સડવું પડીએ તો સડીએ કોણ? અમારે આરુભાઈ કહેતે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય બાય બધાને કહી દે. હાલમાં પોપિયા લઈ શકાય છે અમે.
નહીં. હે?
લાચું પાડવાની છે અમારે. લાચું બહુ ઊંચી છે મામા, એટલે બધી તો કોણ. હાલમાં લાસુ છે પણ બહુ ઊંચી છે, એટલે બધી તો કોણ ચડે.
સંતને આવડે. પાકી રેવા દેવાનો હતી ઈ પોપી જોરદાર.
ચાલે.
એક મોઈ હાલો મારી મોળી હાલ. હાલો બધા.
મારે સીતાફળ ને બધું હાલમાં છે અહીંયા. સીતાફળ, જમરૂક, જમરૂક છે પણ બહુ નાના નાના જમરૂક છે, જોઈ લો. હજી તો બહુ નાના નાના જમરૂક છે. આ જો હજી જમરૂકની મોસમ નથી, એના કારણે.
પણ આયા હોરો આ. મોળમાં હું મોળવા?
અત્યારે અમારે પોપિયું કટિંગ કરી રહ્યા છે મેડમ. એમને પોપિયું ભાવે છે.
મીઠું હે ખરેખર.
લાવ તો, લાવ ને.
દેની. એ ધપતું હે પાણી.
તો દાંતડું શાક લઈ ખાવ.
ટાઈમાં ઠંડુ આવી ગયું. બીયા તો નથી હોની એમાં જરા.
મીઠું છે.
મીઠું છે, આ જોરદાર છે.
હે, મીઠું ઓલું એ કેમ હે ને?
બિયા કઈ ને ગુફામાં.
બિયા વગરનું પોપિયું.
એ બે કહે.
છે ને, આ તાર ભાગ ના હે પાકી જ પીડા હો ને.
લે.
તમે તો ખાવ.
હા, પણ તું લે ની બકા, હજી બિયા.
તો આમાં ઓલું તો નથી જરા.
બિયા વગરનું પોપિયું તમે કોઈ દિવસ ખાધું?
બોલાય તો કોકલે તમને. અરે ખાવું.